आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા તાલુકામાં આવેલા શિયાવાડા ગામમાં બેલદાર યુવા મિત્ર મંડળ દ્વારા જન્માષ્ટમી પર્વને લઈને મટકી ફોડ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવના પાવન પ્રસંગ ઉપર શ્રી બેલદાર યુવા મિત્ર મંડળ શિયાવાડા ગામ દ્વારા શિયાવાડા ખાતે મટકી ફોડ તથા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકૃષ્ણ ભક્તિનો અનેરો આનંદ લેવા માટે શિયાવાડા ગામના સરપંચ જીકુબેન રૂપાભાઈ બેલદાર તથા ગામના આગેવાનો અને મહિલાઓ, બાળકો તથા ગામના બધા જ લોકો હાજર રહ્યા હતા. તેમજ બધા જ લોકોએ જય રણછોડ, માખણ ચોર, કૃષ્ણ કનૈયા, નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી એવા નારા લગાવી કાર્યક્રમને વધારે ઉત્સાહિત કર્યો હતો. જ્યારે અંતમાં બધાને પ્રસાદી આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. રિપોર્ટર બેલદાર સહદેવ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।